રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના બાળકે મારી બાજી. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટમાં રહેતા બાળક ગુજરાત સાથે ગુર્જર સુતાર જ્ઞાતિમાં પણ topper બન્યો છે. શ્રી વિશ્વકર્મા સમાજની ગુર્જર સુતાર જ્ઞાતિના રાજકોટમાં રહેતા શ્રી પ્રવીણભાઈ વઢવાણાના પુત્ર ધ્રુવ, જે ધોરણ દસમાં છસો માર્કમાંથી પાંચસો બાણું માર્ક મેળવી એક અનેરી સિદ્ધિ મેળવી છે. રાજકોટની શ્રી એલજી ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતા ધ્રુવના પિતા મૂળ ઉપલેટાના છે, જે અત્યારે સિંચાઈ વિભાગમાંથી રિટાયર થઈ હાલ રાજકોટમાં જ રહે છે. જ્યારે ધ્રુવની માતા પ્રવીણાબેન વઢવાણા, જે એક ગૃહિણી છે. પ્રવીણભાઈ તથા પ્રવીણાબેનનો એક જ સંતાન ધ્રુવ છે. ધ્રુવ નાનપણથી જ ભણવામાં બહુ હોશિયાર હતો. જ્યારે હાલ ધોરણ દસની પરીક્ષામાં ધ્રુવે અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ગુજરાતમાં અને ગુર્જર સુતાર જ્ઞાતિમાં topper બની અને શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિનું નામ રોશન કર્યું છે. ચાલો સાંભળીએ આ બાબતે શું કહે છે ધ્રુવ.
આજે આપણી વચ્ચે ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટના સભ્ય વઢવાણા પ્રવીણભાઈ, એમના દીકરા વઢવાણા ધ્રુવ, કે જેઓએ રાજકોટની ધોળકિયા સ્કૂલમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર ધોરણ દસમાં મેળવીને સમગ્ર ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ અને ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટમાં પ્રથમ ક્રમાંક મેળવેલો છે. અમારા સૌ માટે ગૌરવની વાત છે. મારી વચ્ચે જ વઢવાણા પ્રવીણભાઈ અને વઢવાણા ધ્રુવભાઈ છે. ચાલો આપણે એમને હવે પછીને એનું ફ્યુચર શું છે એના વિશે જાણીએ. શું નામ છે આપનું ભાઈ?
વઢવાણા ધ્રુવ.
આખું નામ કહેશો મને?
વઢવાણા ધ્રુવ પ્રવીણભાઈ.
મૂળ તમે ધ્રુવભાઈ વતન તમારું ક્યાં છે અને ક્યારે રાજકોટ આવ્યા એ કહેશો?
અમે મૂળ ઉપલેટાના છીએ અને અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રાજકોટમાં રહીએ છીએ.
તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા?
L G Dholakia school,
L G Dholakia school કયા સ્થળે આવેલી છે ધ્રુવભાઈ કહેશો?
સ્વામિનારાયણ ચોક પાસે.
સ્વામિનારાયણ ચોક રાજકોટ ખાતે આવેલી છે.
હમ.
ત્યાં આપે ધોરણ દસનો અભ્યાસ કરેલો અને ધોરણ દસમાં આપનું રિઝલ્ટ જણાવશો?
હા. મારે છસોમાંથી પાંચસો બાણું માર્ક્સ આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા થયા છે.
વેરી ગુડ, ગૌરવની વાત છે.
ગુજરાતમાં
પ્રવીણભાઈ, આપને હું પ્રશ્ન પૂછીશ. પ્રવીણભાઈ, આપ શું કરો છો?
હું મહી સિંચાઈ યોજના ગુજરાત સરકારની ચાલતી હતી, આણંદ જિલ્લામાં હું સર્વિસ કરતો હતો. હાલ હું નિવૃત્ત છું.
કેટલા વર્ષ થયા નિવૃત્ત છો સાહેબ?
હું બે હજાર સત્તરથી નિવૃત્ત થયો છું.
આપના મિસિસ એટલે કે ધ્રુવભાઈના મમ્મી છે એ શું કામ કરે છે અને એમનું નામ જણાવશો?
એ હા, મારા મિસિસનું નામ પ્રવીણાબેન છે અને એ એ ઘરકામ જ કરે છે એટલે.
બરાબર બરાબર. છતાં પણ તમે પોતે તમારા સંતાન માટે ખૂબ સારી ચીવટ લઈને અને આપના ધ્રુવભાઈએ પણ પૂરી નિષ્ઠા અને ગંભીરતાથી શિક્ષણ કાર્ય લઈને બધાને ગૌરવ અપાવ્યું છે. આપ સૌને અભિનંદન આપું છું. હવે ધ્રુવભાઈ, આપને પ્રશ્ન પૂછું કે હવે તમે શું કરો છો અને કરવા માગો છો?
અત્યારે હું અગિયાર બાર સાયન્સ એ ગ્રુપ ધોળકિયામાંથી કરું છું અને આગળ મારે એન્જિનિયર બનવું છે.
ખૂબ ખૂબ અભિનંદન. આપ ખૂબ આગળ વધો અને કુટુંબનું, પરિવારનું, સમાજનું, ગુર્જર સુતાર જ્ઞાતિનું નામ રોશન થાય એવા કાર્ય કરો એવી અમારા સૌની શુભકામના. સૌને જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.